બોટાદ નગરપાલિકા ટાઉન હોલમાં રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અન્ન નાગરિક પુરવઠાના સચિવ, નિયંત્રક કાનૂની માપ ગ્રાહક સુરક્ષાના નિયામક સહિતના અધિકારીઓ હાજર રહ્યા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. એક જાન્યુઆરીથી બોટાદમાં ગ્રાહક કમિશનની કચેરી કાર્યરત કરવામાં આવશે.
રાષ્ટ્રીય ગ્રાહક દિવસ ચોવીસમી ડિસેમ્બર એટલે આ દિવસની ઉજવણી બોટાદ ખાતેથી આજે કરવામાં આવી. ગ્રાહકોની જાગૃતતા અંગેનું વિગતે માર્ગદર્શન આપવામાં આવ્યું. ગ્રાહકો છેતરાય નહીં, ગ્રાહકોને ક્વોલિટી અને ક્વોન્ટિટી જળવાઈ રહે, પૂરતા પ્રમાણમાં જથ્થો મળે એ માટેની દરેક જિલ્લા મથકે અમારી આ કમિશન કોર્ટ હોય છે. અમારી જે ગ્રાહક કમિશનની કચેરી એના એના બોટાદ જિલ્લાવાળા ભાવનગર જવું પડતું, એના બદલે આવતા આવતી પહેલી તારીખથી જાન્યુઆરીથી અમે આ ગ્રાહક ફોરમ કમિશન એની કચેરી પણ, કોર્ટ પણ અમે આવતા પહેલી જાન્યુઆરીથી અહીંયા બોટાદમાં શરૂ કરીએ છીએ.